નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. નરોડાથી વિંઝોલ ગામ સુધી લાંબી Kharicut Canal આવેલી છે. એકસો બેતાળીસ વર્ષ જૂની આ કેનાલ છે. આ કેનાલ પર રોડ બનાવવાની હાલ કામગીરી ચાલુ કરવામાં આવી છે. આ કામગીરી માટે પાંચ અલગ અલગ કોન્ટ્રાક્ટરોને કામ સોંપવામાં આવ્યા છે. બે હજાર ચોવીસનો પહેલો વરસાદ પડતા જ આ કામ રોકી દેવામાં આવ્યું હતું. હવે દિવાળી પછી પાછું આ કામ શરૂ કરવામાં આવ્યું છે, પણ આજે પણ પાર્શ્વનાથ ટાઉનશીપ અને ઉત્તમનગરના ભાગમાં હજી પણ લોકોની સલામતી અને સાવચેતીને ધ્યાનમાં લીધા વગર કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. વરસાદના સમયમાં આખી કેનાલમાં પાણી સચવાયેલું હતું. તેની ગંધ અને વધતા મચ્છરો ત્યાંના રહેતા લોકો માટે ત્રાસદાયી બની ગયા છે. અને જ્યારથી કામ રોકી દેવામાં આવ્યું હતું ત્યારથી લઈને અત્યાર સુધી આ રોડ પર જીવના જોખમે વાહન વ્યવહાર શરૂ કરી દેવામાં આવ્યો હતો. આ જ રોડ પર સવાર સાંજ નોકરી ધંધે જવા આવવાવાળા લોકોનો ટ્રાફિક પણ વધારે થાય છે, જેમાં ભારે વાહનો પણ સામેલ છે. આ રીતે ખુલ્લા ધારવાળા પતરા અને જમીનમાંથી બહાર નીકળેલા સળિયા તો ત્યાં હોવા જ ના જોઈએ. તો આ હાલમાં તેની સાવચેતી માટે કોઈ રિફ્લેક્ટિવ માર્ક અથવા તો રિબિન હોવી જોઈએ, પણ તે પણ નથી. શહેરમાં મોટા કોર્પોરેશન, મોટા બજેટો અને મોટી કંપનીઓના મોટા પ્રોજેક્ટો છે, કદાચ બધું જ મોટું છે, પણ રાહદારીઓની સલામતીની ચિંતા કરવા માટે કોઈ નથી. ક્યાંક બધા જ જેમ ચાલે છે તેમ ચલાવો તેવી ભાવના સાથે જીવતા શીખી ગયા છે. આપણી સાથે કંઈક અજુગતું થાય ત્યારે જ આપણે સવાલો કરીએ છીએ.